નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સાસો પ્રેમ આને કહેવાય. એક એવો સમય પણ આવ્યો હતો કે જ્યારે આ દુનિયાને પ્રેમની વ્યાખ્યા આપનાર જોડીને એકબીજાથી અલગ થવાનું થયું. કૃષ્ણ ગોકુળ છોડીને, ખાસ તો રાધાને છોડીને જવાના હતા. કૃષ્ણની આંખોમાં પહેલી વાર આંસુ હતા. એ અંતિમ વાર રાધાને મળવા જાય છે. કંઈ બોલ્યા નહીં, કારણ કે હિંમત નહોતી એ કહેવાની કે હું જઈ રહ્યો છું. બસ કૃષ્ણની આંખોમાં આંસુ હતા. રાધાથી કૃષ્ણની આંખના આંસુ ના જોવાયા એટલે કહ્યું, તમે કેમ રડો છો? રાધા જાણતી જ હતી, છતાં તે ઈચ્છતી હતી કે કૃષ્ણ તેના મુખથી બોલે. ત્યારે કૃષ્ણ કહે છે, રાધા, હું તારો અપરાધી છું, તારો ગુનેગાર છું. કૃષ્ણ કે હું તને છોડીને જઈ રહ્યો છું. રાધાએ હસતા મુખે પૂછ્યું, જઈ રહ્યા છો? કોઈ વાંધો નહીં, જાઓ. ત્યારે કૃષ્ણએ પોતાની વાંસળી રાધાને આપી, કારણ કે રાધાને વાંસળી ખૂબ જ પ્રિય હતી અને એ કૃષ્ણના પ્રેમની નિશાની પણ હતી. રાધાએ પૂછ્યું, શું કરું હું આ વાંસળીનું? કૃષ્ણ કહે, જ્યારે મારી યાદ આવે ત્યારે આ વાંસળી વગાડજે, હું હાજર થઈ જઈશ. રાધા કહે, તો પછી આ વાંસળી ક્યારેય નહીં વાગે. કૃષ્ણ પૂછે છે, કેમ? હવે સાંભળજો, આ વાત સાંભળવા જેવી છે, આ પ્રેમ છે. રાધા કહે, તમે એમ કહ્યું કે જ્યારે યાદ આવે ત્યારે વગાડજે. યાદ એને કરવાના હોય જેને ભૂલી ગયા હોઈએ. હું તમને એક ક્ષણ પણ નથી ભૂલી શકતી, તેની યાદ આપવાનો તો કોઈ સવાલ જ નથી. કૃષ્ણ, તમે મારા હૃદયમાં છો, નસ નસમાં છો, અંગ અંગમાં છો, ક્ષણ ક્ષણમાં છો, મારી આંખોની સામે જ છો, એટલે આ વાંસળી ક્યારેય નહીં વાગે. સમય સાક્ષી છે કે એ પછી વાંસળી ક્યારેય નથી વાગી. જેનાથી પ્રેમ હોય, સ્નેહ હોય, વહાલ હોય, એના નજીક રહેવાથી કે દૂર રહેવાથી કોઈ ફેર ના પડે. બસ હૃદયમાં તેના નામનો ધબકારો કાયમી ધબકતો રહે છે. અંતર વધવાથી અંતરમાં રહેનાર સાથેનું અંતર વધુ પ્રગાઢ બને છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.